મિત્રો એક વાસડા ગામમાંથી એક જોરદાર રિઝલ્ટ આવેલું છે કે એમને શું તકલીફ હતી અને એ એમના મુખેથી કહે છે બોલો ભાઈ મને હાથ પગના બધા બહુ દુઃખતા શરીર કામ ના કરી શકતું અત્યારે મને પચાસ ટકાની રાહત છે પહેલાં શું થતું હતું હાથ પગના હોદા કોમના હાલતા કોમના હાલતા પછી અત્યારે હું છાતીની અંદર દબાણ થતું પાલન ચલન કરવામાં તકલીફ પડતી એટલે અત્યારે હું ફરી શકું છું અને 50% મને રાહત કેટલા ટાઈમમાં ફરક પડે તમને બે મહિનામાં બે મહિનામાં ફરક પડે તમને કોણે આપી વસ્તુ આ રહી દશરથ સિંહ દશરથ સિંઘ બરાબર દશરાથ સિંહ એમને પહેલા તકલીફ હતી ને હા એટલે બે મહિનામાં ફરક પડી ગયો ને તમને ફરક પડી ગયું તમાર નામ શું છે મારું નામ અજીત સિંહ આલુ સિંઘ કેવા ચૌહાણ ચૌહાણ ગામ કયું વાંસડા તાલુકો ક્લાસના દેખો મિત્રો એક આ ફૂડ સપ્લિમેન્ટ છે અને એક ખોરાક છે અને આ ખોરાક લેવાથી તમારા એને બધી પો પોતાની જે શરીરના જે જેટલી ડેફિશી છે ને ડેફિશિયન્સી એટલી બધી પૂરી થાય છે તો આ બધાને લેવાય આ તમે શું મેસેજ આપશો લોકોને આ રોક્યુ લેવાય લેવાય ને લેવાય બરાબર ઓકે થેન્ક યુ ઓકે